ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
નરથાણ ખાતે આવેલ સંસ્કાર કુંજ જ્ઞાનપીઠ દ્વારા સંસ્કાર કુંજ અનંતરંગ હેઠળ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે સૈનિક ચેક અર્પણ તેમજ બાળ સન્માનિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા અને બાળકોની વિશેષ કૃતિઓને નિહાળી હતી. જહાંગીરપુરા કેસરકુંજ પાર્ટી પ્લોટ ખાતે સંસ્કાર કુંજ જ્ઞાનપીઠ દ્વારા બે દિવસીય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હર્ષદભાઈ કાનાણી તેમજ સંગીતાબેન મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બાળભવન તેમજ ધોરણ એકથી આઠ કુલ સત્તરસો જેટલા વિદ્યાર્થીઓએ પોતાની સુંદર કૃતિની રજૂઆત કરી હતી.
ચાલો ચલો.
નમસ્કાર, પરેશ પટેલ, સંસ્કાર ટ્રસ્ટી અને સંચાલક, સંસ્કાર જ્ઞાનપીઠ, નરથાણ, સુરત. અ, સંસ્કાર અમારી સંસ્કાર કુંજ એક પરિવાર દ્વારા બે દિવસનું સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં પ્રથમ દિવસે શ્રી રામ ભગવાનની આરતી અને બીજા દિવસે ભગવદ્ ગીતા આરતી સાથે શહીદોની શ્રદ્ધાંજલિ અને બેટી પુકારે બાબા તુમ કહાં ચલે ગયે એ કૃતિ અને સાથે સાથે બાળકોને મનગમતા ગીતો ઉપરાંત ધાર્મિક ગીતો ઉપરાંત દેશભક્તિના ગીતો ઉપરાંત અલગ કલ્ચર કલ્ચર એક્ટિવિટીઝ સાથે બાળકો પોતપોતાની આંતરિક શક્તિઓને રજૂ કરી અને સમાજ સામે પ્રદર્શિત કરશે. આ ઉપરાંત અમારી શાળામાં આજરોજ અ, શહીદોને બે લાખ અ, અગિયાર હજાર એકસો અગિયારનો ચેક અર્પણ કરવામાં આવશે અને ત્યારબાદ અ, અમારી શાળાના સ્વર્ગસ્થ કૃતિકાબેન સારસ્વતબેન હતા, એમનું અચાનક અવસાન થવાથી એના પરિવારને ચાર લાખ પંચાવન પંદર હજાર પાંચસો ચોત્રીસનો ચેક આપીશું, એલઆઈસીની પોલિસી આપીશું, જે પાકતી મુદતે એના દીકરા મયંકને દસ લાખ પાંત્રીસ હજાર રૂપિયાનો ચેક મળશે, એના અભ્યાસ માટે કામમાં લાગશે. એ સંસ્કાર પરિવારના તમામ વાલી, ટ્રસ્ટી મંડળ અને બાળકોએ એની શ્રદ્ધાંજલિ સ્વરૂપે અર્પણ કરેલ ફૂલ નહીં તો ફૂલ પાંદડી સ્વરૂપે અમે બધા આજરોજ બધા વાલીશ્રીઓની હાજરીમાં અમે એના પરિવારને અર્પણ કરીશું અને શહીદોને પણ ચેક અર્પણ કરીશું.
આજે કેટલા બાળકોએ પાર્ટ લીધો છે અને બે દિવસ કઈ રીતની કૃતિઓ રજૂ?
આજે સોળસો ને આઠ બાળકોમાંથી પંદરસો ને અઢાર બાળકોએ ભાગ લીધો છે અને અમે વિધવા, છૂટાછેડા, કેન્સર, પેરાલિસિસના બાળકોને દત્તક લઈને ભણાવી છે અને અ, કૃતિકાબેનના દીકરાને પણ જ્યાં સુધી બાર ધોરણ સુધી અભ્યાસ કરે ત્યાં સુધી અમારી શાળામાંથી ફ્રી ભણાવવામાં આવશે અને તમામ પ્રકારનો ખર્ચ શાળા ઉઠાવશે, કારણ કે અમારા સારસ્વત બહેન હતા, એ હતા ત્યારે સંસ્થા આ જગ્યાએ પહોંચી છે. દરેક સારસ્વત બહેનો બહેનો ભાઈઓનો સો ટકા ચોક્કસ ફાળો હોય છે, ત્યારે જ એટલી બધી સંખ્યામાં વિશ્વાસ પેદા કરી શકીએ છીએ.
પરેશભાઈ, વાત કરીએ તો એક ધોરણથી સ્કૂલ ચાલુ થાય નર્સરી, પણ નાના બાળકો જે સ્કૂલમાં નથી આવતા એમને કઈ રીતે કાળજી રાખવા આજુબાજુના ગામમાં?
હા, સ્કૂલે નથી આવતા એ બાળકોને અમે દત્તક લીધા છે, કુપોષિત જે મતલબ આજુબાજુના ગા- જે ફાર્મ હાઉસ છે એના બાળકોને અમે જઈએ છીએ અને સાથે જઈને હું સમજાવું છું વાલીને ભણાવો અને એનો અમે ફી વગર ભણાવીએ છીએ, જેથી કરીને એ ફાર્મ હાઉસના જે વોચમેન હોય, સિક્યુરિટી વાળા હોય, એના બાળકો મોટા થઈને કોઈ અસામાજિક તત્વોના હાથમાં ન આવે અને ખાસ એ બાળકો ભણશે તો સમજશે, સમજશે તો કામ થશે અને સમાજ અને રાષ્ટ્રનું રક્ષણ થશે. Thank you.
કાર્યક્રમમાં સૈનિક ફંડ પેટે રૂપિયા બે લાખ અગિયાર હજાર એકસો અગિયારનો ચેક તેમજ સ્વર્ગસ્થ સારસ્વત બહેન કૃતિકાબેન પરમારના દીકરાને રૂપિયા ચાર લાખ પંદર હજાર પાંચસો ચૌદનો ચેક અર્પણ કર્યો હતો. તેમજ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જેમણે બોર્ડ પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ પ્રાપ્ત કરેલ તેવા તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના ટ્રસ્ટી પરેશભાઈ પટેલે સારું પરિણામ પ્રાપ્ત કરેલ તમામ વિદ્યાર્થીઓ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી શુભેચ્છા સહ સન્માનિત કર્યા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.